banaskantha જિલ્લાના થરાદમાં ધોળા દિવસે હુમલો કરનાર અસામાજિક તત્વોને પોલીસે પકડ્યા અને પકડ્યા બાદ તેમની સાથે કેવી કાર્યવાહી કરી છે તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત છે બનાસકાંઠા જિલ્લામાં જાણે અસામાજિક તત્વોએ કાયદા અને નીતિ નિયમોને નેવે મૂકી હિંચકારો હુમલો કરતા હોવાની આ બીજી ઘટના સામે આવી છે. થોડા દિવસ અગાઉ બાબરમાં પણ ધોળા દિવસે હુમલો કરવામાં આવે છે અને આ હુમલાને લઈને પોલીસ ફરિયાદ નોંધ્યા બાદ પોલીસે વરઘોડું કાઢ્યો હતો, પરંતુ આ વરઘોડા કાઢ્યા બાદ પણ અસામાજિક તત્વોને પોલીસ અને ખાખીનો ડર ન હોય તે પ્રકારનો એક વિડીયો કાલે થરાદમાંથી વાયરલ થયો હતો. ધંધાની હરીફાઈને લઈને ગરાગી વધતા અને ઓછી હોવાના કારણે હિચકારો હુમલો કર્યો હતો અને આ હુમલામાં લાકડી અને ધોકા વડે હુમલો કર્યો હતો અને આ હુમલાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ તમામ બાબતને લઈને થરાદ પીઆઈનો સંપર્ક કરતા થરાદ પીઆઈએ કહ્યું કે જે કાપડ સીવાની દરજીની દુકાન હતી અને આ બંને બાજુએ આવેલા દરજીઓએ ધંધાને લઈને માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટમાં ગાળી ગલોચ થતાં આખરે આ હુમલો કરાયો હતો અને હુમલામાં એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો હતો અને આ ઘાયલ વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. જો કે પોલીસ ફરિયાદ બાદ પોલીસની ઇજ્જત અને આબરૂની ધૂળધાણી થતાં આખરે પોલીસ દ્વારા આ જે અસામાજિક તત્વો હતા આ અસામાજિક તત્વોને ગણતરીના કલાકોમાં પોલીસ દ્વારા પકડી લેવામાં આવે છે અને થરાદ પંથકના જે શહેર છે આ શહેરમાં તેમનું વરઘોડું કાઢવામાં આવે છે. પરંતુ સવાલ એ છે કે આ રીતના અસામાજિક તત્વો આતંક મચાવે છે અને આતંક બાદ પોલીસ વરઘોડું કાઢે છે, છતાં પણ આ અસામાજિક તત્વોને પોલીસ અને કાયદાનો ડર ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવે છે. કારણ કે એક બાજુ રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો તેવી વાતો કરે છે, પરંતુ આ બનાસકાંઠા જિલ્લામાં જાણે અસામાજિક તત્વોને કાયદો અને વ્યવસ્થા ન નડતી હોય અથવા તો પોલીસનો ખોફ ન હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. હવે કહી શકાય કે આ જ રીતના વરઘોડું થયા બાદ આવનાર સમયમાં શું આ પોલીસનો ખોફ અને પોલીસનો ડર અસામાજિક તત્વોમાં રહેશે કે નહીં તે એવા અનેક સવાલો લોકોના મનમાં ઉપસ્થિત થઈ રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો નવજીવન ન્યૂઝ. નમસ્કાર.